સુરેન્દ્રનગરના પાટડીમાં હોસ્પિટલમાં એક વ્યક્તિને પોલીસે લાફા માર્યા હોવાનો વિડીયો વાયરલ થયો છે. પાટડીમાં એક આધેડનું હૃદયરોગના હુમલાથી મોત થયું હતું. તેની તપાસ દરમિયાન એક યુવાને ડોક્ટર સાથે માથાકૂટ કરી હતી. આ શખ્સે પીઆઈને ધક્કે ચડાવતા પોલીસ અધિકારીનો પિત્તો ગયો હતો. હોસ્પિટલમાં ઘટનાની તપાસ દરમિયાન પોલીસ અને નશાખોર વચ્ચે દેકારો બોલી ગયો હતો. આ મુદ્દે ડીઆઈજી ડોક્ટર ગિરીશ પંડ્યાએ તપાસના આદેશ આપ્યા છે. સુરેન્દ્રનગરના પાટડીમાં હોસ્પિટલમાં પોલીસે એક વ્યક્તિને ફટકાર્યો હતો. પોલીસે કરેલી મારામારીનો વિડીયો વાયરલ થતા અનેક સવાલો ઊભા થયા છે. જાહેરમાં લોકો પર કોઈ પણ હુકમ વિના હાથ ઉપાડનારા પોલીસકર્મીઓની દાદાગીરી સામે તપાસ શરૂ કરાઈ છે. ડીઆઈજી ડોક્ટર ગિરીશ પંડ્યાએ ડીવાયએસપીને તપાસ સોંપી છે. જે વ્યક્તિને પોલીસે માર માર્યો હતો તે વ્યક્તિ નશામાં હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. હાર્ટ એટેકથી આધેડનું મોત થયા બાદ હોસ્પિટલમાં આવેલા આધેડના સગા દ્વારા હોબાળો કરવામાં આવ્યો હતો. આ દરમિયાન પોલીસે સમજાવ્યા બાદ પણ મામલો શાંત ન પડતા પોલીસે ફડાકાવાળી કરી હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. પાટડી પીઆઈ અને પોલીસ સ્ટાફ દ્વારા મૃતક આધેડના સગા સાથે મારામારી કરતા ડીઆઈજી ડોક્ટર ગિરીશ પંડ્યાએ તપાસના આદેશ આપ્યા છે. જ્યારે પોલીસે પોતાના સ્વબચાવમાં આધેડના સગા દારૂ પીધેલી હાલતમાં હોવાનું જણાવ્યું હતું. શૈલેષ વાણિયા, Divyang News, પાટડી, સુરેન્દ્રનગર.